હેલો ફ્રેન્ડ, રસોઈની રંગત ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેગી ભાત. તો ચાલો હું તમને તેની રેસીપી બતાવી દઉં છું. સૌ પ્રથમ આપણે બધા વેજીટેબલ લેશું. વેજીટેબલમાં આપણે ડુંગળી, બટેકા, ટમેટાં અને વટાણા લીધેલ છે અને વઘાર માટે રાઈ, જીરું, હિંગ, મેગી અને મેગી મસાલા લીધેલ છે. હવે આપણે એક કુકરમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ તેમાં રાઈ, જીરું અને હિંગ એડ કરીશું. તે સારી રીતે તતડી જાય પછી તેમાં આપણે હળદર એડ કરીશું. પછી આપણે બધા વેજીટેબલ એડ કરીશું. વેજીટેબલ એડ કરીને સારી રીતે મિક્સ કરી દેશું. સારી રીતે મિક્સ થઈ જાય પછી તેમાં આપણે મસાલો કરીશું. મસાલામાં આપણે ચટણી, મીઠું નાખીને આપણે મિક્સ કરી દઈશું. જોઈ શકો છો તમે, કલર આપણે કેવો આવી ગયો છે તે વેજીટેબલનો. પછી તેમાં આપણે થોડું પાણી એડ કરીશું. પાણી એડ થઈ જાય ત્યાર પછી આપણે જોઈ લેવાનું, વેજીટેબલ ડૂબે એટલું જ પાણી નાખવાનું. પછી આપણે બાસમતી ચોખા લીધેલ છે તે એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં મેગી એડ કરીશું. જોઈ શકો છો તમે, મેં પાણીનું પ્રમાણ કેટલું રાખેલ છે તે. પાણી આપણે મેગી ને વેજીટેબલને બધું ડૂબે એટલું જ લેવાનું છે, બહુ ઝાઝા પ્રમાણમાં પાણી લેવાનું નથી. ત્યાર પછી આપણે તેમાં મેગી મસાલો એડ કરીશું. મેગી મસાલો એડ થઈ જાય પછી આપણે એક વખત હલાવી લેશું અને પછી આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેશું અને ત્રણથી ચાર સીટી થાય ત્યાં સુધી રાખીશું. ફ્રેન્ડ, આપણા મેગી ભાત રેડી થઈ ગયા છે. તો આ મેગી ભાતમાં કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થયો છે તે મેં નીચે ડિસ્ક્રિપ્શન બોર્ડમાં સામગ્રી લખેલ છે, ત્યાં તમે જોઈ શકો છો. તો મારા આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હવે પછીની નેક્સ્ટ રેસીપી તમને કઈ બતાવું તે પણ તમે કોમેન્ટમાં બતાવી શકો છો. Thank you.